રાજકોટના ઉપલેટા ટ્રકની અડફેટે આવતા વ્હીલ ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. ઉપલેટાના વાડલા રોડ પર આવેલ કારખાનેદારનું ઉપલેટા નાગનાથ ચોક નજીક થયું અકસ્માત. અકસ્માતની ઘટનામાં વાહન ચાલકનું ઘટના સ્થળે મોત થતાં અરેરાટી મચી ગઈ. ઘટના અંગે જાણ થતાં લોકોના ટોળેટોળા એકઠા થઈ ગયા. અકસ્માતની જાણ થતાં એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી. રમેશભાઈ અર્જનભાઈ દેસાઈ, રહેઠાણ ઉપલેટા કોલકી રોડ વિશ્રામ ગૃહની બાજુમાં ઓમ પાર્ક, ઉંમર સાઠ વર્ષ. બનાવની જાણ થતાં ઉપલેટા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.